નમસ્કાર, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો વિશે સમજીશું. ઇતિહાસ પહેલાના સમય એટલે કે ભૂતકાળના માનવજીવન અને માનવીની પ્રવૃત્તિઓની આધારભૂત માહિતી આપે છે. ઇતિહાસ શબ્દ સમજીએ. ઇતિ એટલે આ પ્રમાણે, હ એટલે ખરેખર, અસ એટલે કે હતું, ખરેખર આ પ્રમાણે હતું એટલે કે ભૂતકાળનું વૃત્તાંત રજૂ કરે. આપણા પરિવારનો પણ ઇતિહાસ હોય છે, જે આપણને આપણા પૂર્વજો એટલે કે બા દાદા અથવા માતાપિતા તરફથી જાણવા મળે છે. પરંતુ હજારો વર્ષ પહેલાનો ઇતિહાસ જાણવા ક્યાંથી મળે? પ્રાચીન ઇતિહાસ જાણવાના મુખ્ય ત્રણ સ્ત્રોતો છે. એક. પુરાતત્વીય સાધનો. બે. સાહિત્યિક સાધનો. ત્રણ. વિદેશી મુસાફરોનું વર્ણન. પુરાતત્વીય સાધનો. પુરા એટલે પ્રાચીન અને તત્વ એટલે વસ્તુ કે પદાર્થ. પુરાતત્વો વડે આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ, જેમાં મુખ્યત્વે હથિયારો, ઓજારો, વાસણો, તોળમાપ, અનાજના દાણા, ઘરવખરી, મણકા તથા અન્ય વસ્તુઓનો સમાવેશ થાય છે. મુખ્ય પુરાતત્વીય સાધનોમાં તાડપત્રો, ભોજપત્રો, તામ્રપત્રો, અભિલેખો અને સિક્કાઓનો સમાવેશ થાય છે. એક. તાડપત્ર. તાડ વૃક્ષના સૂકા પાંદડા પર લખેલી હસ્તપ્રતોને તાડપત્ર કહે છે. તાડપત્ર પર લખેલી હસ્તપ્રતોમાંથી ભારતના પ્રાચીન યુગના માનવી વિશે આપણને માહિતી મળે છે. બે. ભોજપત્ર. ભોજપત્ર એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખાયેલ હસ્તપ્રતો. તેમાંથી આપણને પ્રાચીન ભાષાઓ અને જીવન જીવવાની પદ્ધતિની જાણકારી મળે છે. ત્રણ. તામ્રપત્ર. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. રાજાઓએ પોતાના વહીવટીતંત્ર અને દાનની માહિતી તામ્રપત્રો ઉપર કોતરાવતા હતા. ગુજરાતમાં તામ્રપત્રો આ જગ્યાઓ પર સચવાયેલ છે: પાટણ હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી, અમદાવાદની L D Institute of Indology, Bhuj અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, કોબા, ગાંધીનગર. ચાર. અભિલેખો. ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખને અભિલેખ કહેવાય છે. આપણે અભિલેખો પરથી ઇતિહાસ જાણી શકીએ છીએ.
રાજાઓ પોતાની સંસ્કૃતિ, ધર્મ, વિજય અને રાજ્યની માહિતી અભિલેખો પર અંકિત કરાવતા હતા. આવા શિલાલેખો અને અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહ્યા છે. ઉદાહરણ તરીકે અશોકનો શિલાલેખ. વિવિધ સિક્કાઓ. સિક્કા પણ ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે. સિક્કા પર રાજાનું નામ, તેના ધર્મ, સંસ્કૃતિ તથા તેના સમય વગેરેની માહિતી મળે છે. ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક સિક્કા મળી આવ્યા છે, જે સૌથી જૂના છે. પંચમાર્ક સિક્કાઓ ધાતુના ટુકડાઓ પર છાપ ઉપસાવવા તેને બીબામાં મૂકી દબાણ આપી પંચમાર્કના સિક્કા બનાવવામાં આવતા હતા. આવા સિક્કા ઉપર જુદા જુદા શાસકો તેની ઉત્તરોત્તર નિશાની ઉપસાવતા હતા. પ્રાચીન કાળથી જ મનુષ્ય એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રવાસ કરતો રહ્યો છે. ઘણા પ્રવાસીઓ બીજા દેશોમાં જઈને ત્યાંના જીવનની નોંધ કરતા હતા અને આવા પ્રવાસીઓના વર્ણનમાંથી આપણને જે તે દેશનો ઇતિહાસ જાણવા મળે છે. જેમ કે મેગેસ્થનીસ, પ્લિની, ફાહિયાન અને હ્યુએન તસાંગ જેવા મુસાફરો ભારતમાં આવ્યા હતા. સાતમી સદીમાં ચીની યાત્રી હ્યુએન તસાંગ ગુજરાતમાં આવ્યા હતા અને તેના ગ્રંથ સીયુકીમાં વલભી, ગિરિનગર, ખેટક, ભૃગુકચ્છ, આનંદપુર વગેરેની મુલાકાત લીધી હતી અને તેમનું વર્ણન કર્યું હતું. પુરાતત્વશાસ્ત્રીઓ એટલે એવા લોકો જે પ્રાચીન સ્થળો, ચીજ વસ્તુઓ, અવશેષો વગેરેનો અભ્યાસ કરે છે અને આપણને ઇતિહાસ વિશે માહિતી આપે છે. ભૂતકાળનો અભ્યાસ કરનારા લોકોને ઇતિહાસકારો કહે છે. તેઓ જુદા જુદા દસ્તાવેજોમાંથી માહિતી મેળવે છે અને તેનું આલેખન કરે છે, જે આપણને ઇતિહાસ જાણવામાં મદદરૂપ થાય છે. આમ, વિવિધ સ્ત્રોતોની મદદથી આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ. બાળમિત્રો, તમે પણ તમારા ગામનો ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરજો. મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો.